P S I ઉર્વિષા મેંદપરા દ્વારા કરવામાં આવેલ ટિપ્પણીના મામલામાં પાટીદાર અગ્રણી ડોક્ટર પરસોત્તમ પીપળિયાએ નિવેદન આપ્યું હતું કે પીએસઆઈ દ્વારા જે પાટીદાર યુવાનને લઈને ટિપ્પણી કરવામાં આવી છે તેનાથી હું સહમત છું. દારૂનું દૂષણ હવે ડ્રગ્સ સુધી પણ પહોંચ્યું છે. ગુજરાતમાં કરોડો રૂપિયાનું ડ્રગ્સ પણ પકડાઈ રહ્યું છે. એક સમય દારૂ સાથે કોઈ પકડાય તો મોટું ગણાતું હતું, હવે દારૂ સાવ સામાન્ય બન્યો છે. સાયબર ક્રાઇમનો ભોગ પાટીદાર યુવાન ન બને તે માટે સામાજિક સંસ્થાઓએ આગળ આવી સેમિનાર કરવા જોઈએ અને જાગૃતિ લાવવી જોઈએ.
અને બાકી એ ખાસ હું તમને કહું, જેન્ટ્સ, તમે લોકો રાત્રે મારામાં, હું તમને સરથાણા પોલીસ સ્ટેશનની વાત કરું, સાંજે અમે લોકોનું કામ છે કે સૌથી વધારે નશાની હાલતમાં હોય એમના કેસ કરવા. એટલે અમે અમારા ટાર્ગેટ ઉપર નીકળતા હોય છે કે આટલા કેસ આજે કરવાના છે. એમાંથી પંદર છોકરા લાવ્યા હોય, એમાંથી દસ છોકરા પટેલ સમાજના હોય છે. આ વસ્તુ વિચારવાની વાત છે. મને જોઈને બહુ દુઃખ થાય છે કે અને પછી તમે હાથ જોડો છો આવીને કે સાહેબ તમે તો પટેલ છો, તમે તો સમજો. મને કોઈક આવું કે ને એટલે મને વધારે ગુસ્સો આવે છે અને હું એમ કહું છું એને કોઈ પણ ની ભલામણ આવે, કોઈ પણ ની ભલામણ આવે, પણ મારા પટેલ સમાજને તમારે છોડવાનો નથી. એક રાત અંદર લોકઅપમાં રહેશે ને તો એને ખ્યાલ આવશે કે આ વસ્તુ ન કરાય. ખૂબ વિચારવાની વાત છે. મારે આ મતલબ અત્યારે સમાજના તમામ વ્યક્તિ બેઠા છે એટલે હું કહેવા માંગુ છું કે આ વસ્તુ વિચારવાની વાત છે. શું કામ આવું કરો છો? તમારી પાસે પૈસા છે તો સારી જગ્યાએ વાપરો ને. અને જે સાયબર ફ્રોડના કેસ આવે છે એમાં પચાસ ટકા પટેલ સમાજ હોય છે. શું કામ અવળા રસ્તે ચડો છો? પટેલ સમાજે આટલી નામના મેળવી છે, આટલું આગળ વધ્યા છે, તો શું કામ આવી રીતે પતન તરફ જવાનું? આજુબાજુના વ્યક્તિ પણ અમને એમ કહેતા હોય છે કે સાહેબ તમારો સમાજ છે, તમારો સમાજ છે. કેટલી શરમ આવે. એટલે થોડુંક વિચારવાની વાત છે. અને સ્ત્રી બાબતે તો મારે કંઈ કહેવાનું વધારે રહેતું નથી. સ્ત્રી એટલે વાત્સલ્ય, સ્ત્રી એટલે કરુણતા, અને સ્ત્રી એટલે મહાકાળી, અને સ્ત્રી એ જ મહાદુર્ગા.
મેં એમની વિડીયો હતો તે મેં સાંભળ્યો છે. જે પોલીસ અધિકારી મેડમે જે વાત કહી છે તે ખરેખર ચિંતાજનક છે. સમાજ માટે લાલબત્તી સમાન છે, કારણ કે પંદર દારૂ પીધેલા પકડાય એમાંથી દસ દારૂ પીધેલા પટેલ સમાજના હોય તો મારી દ્રષ્ટિએ આ બાબતે વડીલોએ ચિંતન કરવું જોઈએ અને સંતાનો ઉપર પૂરેપૂરું ધ્યાન રાખવું જોઈએ. એટલું જ નહીં, જે મેડમ પોલીસ અધિકારી છે તેમણે એ પણ કહ્યું છે કે સાયબર ક્રાઇમનો ભોગ વધુ વધુ પટેલો બની રહ્યા છે, એ વાત સાથે પણ હું સહમત છું. આ માટે થઈને જે સામાજિક સંસ્થાઓ છે એના સેમિનારો ગોઠવવા જોઈએ, જાગૃત જાગૃતતા લાવવી જોઈએ અને બને એટલા ઓછી બને એટલા ઓછા બનાવો બને તે માટેના પ્રયત્નો કરવા જોઈએ, જેથી કરીને સમાજના અને અન્ય સમાજના લોકોને પણ આ બાબતે કેળવણી આપી અને આવા દૂષણોથી બચવા માટે પ્રયત્નો કરવા જોઈએ.
બીએસ નાઇન ટીવી સાથે સાહિલ સપા સાથે મિત ભયાણી, રાજકોટ.